નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes Of India. Ram મંદિર માટે અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ વસ્તુઓ જઈ રહી છે. કોઈકને ક્યાંકથી ક્યાંક મુકુટ જઈ રહ્યો છે, ક્યાંકથી નગારું જઈ રહ્યું છે. ત્યારે અત્યારે વટવામાં છીએ. અમદાવાદના વટવા વિસ્તારમાંથી અજય બાણ, પંચધાતુમાંથી બનેલું આ બાણ જઈ રહ્યું છે. આ બાણ બનાવનાર જય ભોલે ગ્રુપ, જેના દીપેશભાઈ અત્યારે આપણી જોડે ઉપસ્થિત છે. આપણે એમની જોડે જાણીએ કે આ કઈ રીતે એમણે કામ કર્યું છે. દીપેશભાઈ, સ્વાગત છે તમારું. હવે આજે અજય બાણની વાત કરીએ તો કઈ રીતે તમે એક તો વિચાર મગજમાં આવ્યો અને આ કઈ રીતે કામ કર્યું પછી?
વિચાર જ્યારે અમે અંબાજી જે શક્તિપીઠ છે, 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે, જે જગ્યાએ માનું હૃદય સ્થાન છે, તે જગ્યા ઉપર જ્યારે અમે ગબ્બર ઉપર ગયા હતા, જ્યાં જ્યોત સ્વરૂપે મા બિરાજમાન છે, ત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા આગળથી મા જગદંબાએ પ્રભુ શ્રી રામને અજય બાણ અર્પણ કરાયું હતું. તો તેની કથા અનુસાર, જો એની કથાની વાત કરીએ આપણે, તો ત્રેતાયુગમાં રામ અને લક્ષ્મણ અર્બુદાના વનમાં જ્યારે વિચરણ કર્યું હતું ત્યારે શ્રૃંગી ઋષિ મળ્યા અને શ્રૃંગી ઋષિએ તેમને જગદંબાની આરાધના કરવાનું કહેલ અને મા જગદંબાની આરાધના કરતા જગદંબાએ તેમને અજય બાણ અર્પણ કર્યું હતું. અને જે આપણે ઘણા વર્ષોથી, જો 400 વર્ષ પહેલાં શિવાનંદ ઋષિએ કે જે એમણે જે આ જે આરતી લખી હતી, રામે રામ રમાડ્યા રાવણ રોડ્યોમાં, તો તેની અંદર જે એક જે પંક્તિ આવે છે તેનો અર્થ જ એ છે કે જગદંબાએ તેમને અજય બાણ આપ્યું અને એ જ અજય બાણથી રામે રાવણનો વધ કર્યો.
ઓકે, તો હવે આ જે તમે બાણ આપ્યું છે, એક તો આવું રામ મંદિરમાં આ વસ્તુ આપણે આપવી છે, આવો વિચાર ક્યાંથી આવ્યો કે ના આપણે હવે અર્પણ કરીએ કંઈક?
ત્રેતાયુગમાં જ્યારે અજય બાણ જે જગદંબાએ જ્યારે ભગવાન શ્રી રામને આ જ્યારે બાણ આપ્યું હતું ત્યારે રામે રાવણનો વધ કર્યો. તો અત્યારે હાલ કળિયુગ છે અને આટલા વર્ષો પછી જ્યારે નવનિર્માણ જ્યારે મંદિર થઈ રહ્યું છે ત્યારે અમારા ગ્રુપ માટે એ બહુ મોટું સૌભાગ્ય કહેવાય કે અમે પંચધાતુમાંથી નિર્મિત 11.5 કિલો વજન, 5 ફૂટ લંબાઈ અને જે વેદોની અંદર જે વર્ણન છે, જો ચાર વેદની વાત કરીએ તો ચાર વેદમાંથી એક છે યજુર્વેદ. યજુર્વેદની અંદર આવે છે ધનુર્વેદ. ધનુર્વેદની અંદર આવે છે કે માણસના બે હાથ લાંબા કરીએ તેનાથી ઓછી લંબાઈનું અને જો આગળનો ભાગ નાનો, પાછળનો ભાગ મોટો, દૈવી શક્તિનું બાણ છે. તો અજય બાણને બનાવવાની રીત યજુર્વેદમાં લખેલી છે અને તેની કથા રામાયણની અંદર છે. તો આ બધા જ સંયોગ ભેગા થયા અને અમે મંદિરની અંદર અમે વાત કરી કલેક્ટર સાહેબને, અધ્યક્ષ શ્રી આપણા કલેક્ટર સાહેબ છે ત્યાં બનાસકાંઠા જિલ્લાના, અને તેમણે તરત જ ayodhya મંદિરની અંદર વાત કરી અને અમારી અરજી મંજૂર થઈ ગઈ અને અમે અહીંયાથી જે 7મી તારીખે એટલે કાલે રવિવારે અમે અહીંયાથી લઈ જઈ અને ayodhya અર્પણ કરવા જઈ રહ્યા છીએ અને 10મી તારીખે અમે અર્પણ કરીશું.
કઈ રીતે જવાનો છો, કઈ રીતે વ્યવસ્થા છે?
અમે અહીંયાથી અમારા પ્રાઇવેટ વ્હીકલ લઈને જ જવાના છીએ અને અહીંયાથી અમે જ્યારે રાત્રે નીકળીશું ત્યારે બધા જ લોકોને આટલા દિવસથી દર્શન કરાવીએ છીએ અને ભક્તો માટે હજુ કાલે રાત્રે 8 વાગ્યા સુધી અમારે ભક્તો માટે ખુલ્લું જ મૂકેલું છે.
ઓકે, તો આ હતા દીપેશભાઈ કે જેમણે અજય બાણ એ અહીંથી એમના ગ્રુપ દ્વારા બનાવ્યું છે. રામ મંદિર જવાનું છે, ayodhya જવાનું છે અને ત્યાં ગયા પછી ત્યાં સ્થાપિત થવાનું છે. તો આ રીતે અલગ અલગ જગ્યાએ અમદાવાદમાં વિષયો ચાલી રહ્યા છે. તમને શું લાગે છે રામ મંદિરના વિષયને લઈને? કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.